સિંગણપોર વિસ્તારમાં ભરીમાતા રોડ પર મોપેડ પર પસાર થતા યુવકના માથામાં ચાલતી ગાડી પર પાઇપથી હુમલો કરીને તેની હત્યા કરવામાં આવી છે. આરોપીએ હેલ્મેટ પહેરી બાઇક પર આવીને દીપક પર હુમલો કરીને હત્યા કરી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. સિંગણપોર ખાતે કોઝવે રોડ પર ગજાનન સોસાયટીમાં રહેતો દીપક બાબુ મોરે હીરાના કારખાનામાં નોકરી કરતો હતો અને મંગળવારે સવારે દીપક તેના દીકરા અને દીકરીને ટ્યુશન મૂકવા ગયો હતો. બંને બાળકોને ટ્યુશન મૂકીને મોપેડ પરત ફરતો હતો ત્યારે ભરીમાતા રોડ પર વિશાલા હોટલ પાસેથી પસાર થતો હતો. તે સમયે મોપેડ પર હેલ્મેટ પહેરીને આવેલા આરોપી પ્રફુલ્લે દીપકના માથામાં પાઇપ 2-3 વખત હુમલો કરીને નાસી ગયો હતો. દીપક ત્યાં જ પટકાઈ ગયો હતો. આ બાબતની માહિતી દીપકના ભાઈને મળતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. દીપકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. દીપકના ભાઈ રાજુએ પ્રફુલ્લ ઉર્ફ સોનુ નામના આરોપી વિરુદ્ધ શંકા દર્શાવતી ફરિયાદ લાલગેટ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. મોડી સાંજે ક્રાઇમ બ્રાન્ચ અને લાલગેટ પોલીસે પ્રફુલ્લ ઉર્ફ સોનુ અરુણ નાથ જોગીની ધરપકડ કરી હતી, જ્યાં તેણે એવી કબૂલાત કરી હતી કે દોઢેક વર્ષ પહેલા પ્રફુલ્લે દીપકની પત્નીની છેડતી કરી હોવાની દીપકને શંકા હતી, તેના કારણે ઝઘડો થયો હતો. પ્રફુલ્લ જમીન દલાલીનું કામ કરતો હતો. દીપક તેના કામમાં હસ્તક્ષેપ કરતો હોવાથી પ્રફુલ્લને દીપક પ્રત્યે ભારે રોષ હતો, તે માટે તેની હત્યા કરી નાખી હતી.
આજરોજ Surat શહેરમાં લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારના કોઝવે પાસે આવેલ ભરીમાતા રોડ ઉપર એક વ્યક્તિ જેનું નામ દીપક મોરે છે, એ પોતાના બાળકોને ટ્યુશન ક્લાસમાં મૂકી અને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે એક વ્યક્તિ, અજાણ્યો વ્યક્તિ એ વખતે લાગતો હતો જેણે પોતાના માથા પર હેલ્મેટ પહેર્યું હતું, એક્ટિવા લઈ આવી અને આ દીપક મોરેના એક્ટિવાના રસ્તા વચ્ચે આંતરી અને અચાનક નીચે ઉતરી અને આ દીપક મોરેના માથાની અંદર પાઇપ જેવા ઘાતક હથિયારથી ફટકા મારી અને દીપકની હત્યા કરેલ. તપાસ આ ગંભીર ગુનો હોય એના કારણે Surat શહેરના તમામ ઉચ્ચ અધિકારીઓ અને ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ સ્થળ ઉપર તાત્કાલિક પહોંચી ગયેલા હતા. લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અને સિનિયર અધિકારીઓના માર્ગદર્શન નીચે આ ગંભીર પ્રકારનો ગુનો હોય અને વહેલી સવારે લગભગ 8, 8:30 વાગ્યાની અરસાની અંદર આ ખૂનનો બનાવ બનેલો હોય. તાત્કાલિક આરોપીને શોધવા માટેથી અલગ અલગ ટીમો કામે લાગેલી હતી અને તપાસમાં એવી હકીકત ધ્યાનમાં આવેલી કે આ હત્યાની અંદર પ્રફુલ્લ ઉર્ફે સોનુ નાથ જોગી નામનો વ્યક્તિ સંડોવાયેલો છે, એટલે એને પકડી પાડવા માટેથી ક્રાઇમ બ્રાન્ચ અને લાલગેટ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત હતી. એ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી ઝાલા અને પનારાની ટીમોએ આરોપી પ્રફુલ્લ ઉર્ફે સોની નાથ જોગી જે છે, સોનુ નાથ જોગી, જે મૂળ મહારાષ્ટ્રનો વતની છે, એની ધરપકડ કરી છે. આરોપીની પૂછપરછ દરમિયાન આરોપી અને મરનાર દીપક મોરે વચ્ચે દોઢેક વર્ષ પહેલાં ઝઘડા થયેલા હતા. 2-3 વખત એમના કૌટુંબિક ઝઘડા થયા હતા અને બંને વ્યક્તિઓ હાલમાં જમીન મકાન દલાલીનો પણ કામ કરતા હોય, એટલે એ એકબીજાને એની પણ થોડી ખટરાગ હતો. અને હાલના જે આરોપી પ્રફુલ્લ ઉર્ફે સોનુ નાથ જોગી છે, એની ઉપર મરનારે પોતાની પત્નીને પણ કોઈ છેડતી કરે છે એવો આક્ષેપ ભૂતકાળમાં લગાવેલો, એના કારણે એમને સોસાયટીમાંથી પોતાનું મકાન ખાલી કરીને જવું પડ્યું હતું. એ અદાવત રાખી આજ રોજ સવારના આરોપી પોતાનું એક્ટિવા લઈ અને પોતે જ એક પાઇપ લઈને નીકળેલો અને રસ્તામાં આતરી આ દીપક મોરેની હત્યા કરેલી છે. હાલમાં આ ગુનામાં પ્રફુલ ઉર્ફે સોનુ નાથ જોગીની ધરપકડ કરવામાં આવી છે અને એની પૂછપરછ ચાલુ છે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચ અને લાલગેટ પોલીસ સાથે મળી હત્યારાઓની ગણતરીના કલાકોમાં ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. Bureau report, Surat.